અમદાવાદના જોધપુર પાસે આવેલા શિવાય રુદ્રાક્ષ શોરૂમમાં મહાશિવરાત્રિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અમદાવાદના જોધપુર પાસે આવેલા શિવાય રુદ્રાક્ષ નામના શોરૂમમાં મહાશિવરાત્રિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શિવાય રુદ્રાક્ષના સંચાલક અને ટેરો કાર્ડ રીડર કામિનીબેન શાહ અને તેમના સ્ટાફ દ્વારા શોરૂમમાં ભોળાનાથના શિવલિંગની વિધિપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી. શિવલિંગની પાસે ભગવાન ભોળાનાથ અને જગતજનની મા મહાકાળીની મૂર્તિ પ્રસ્થાપિત કરીને શિવશક્તિનું પણ ભાવપૂર્વક પૂજન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે શિવાય રુદ્રાક્ષના ગ્રાહકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાંના કેટલાક ગ્રાહકો દસથી પંદર વર્ષ જૂના છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિવાય રુદ્રાક્ષ વર્ષોથી વિવિધ પ્રકારના ઓરિજિનલ રુદ્રાક્ષ, ગ્રહોના નંગ તથા વાસ્તુશાસ્ત્રની વિવિધ વસ્તુઓના વેચાણ માટે પ્રસિદ્ધ છે.
हेलो, मेरा नाम आस्था शाह है। मैं शिवाय रुद्राक्ष में हूँ और हम लोगों के यहाँ पे ओरिजिनल रुद्राक्ष का बिज़नेस है लास्ट ट्वेंटी टू इयर्स से और हम लोग ओरिजिनल रुद्राक्ष ही देते हैं। यहाँ पे आपको ऑथेंटिकेटेड और ओरिजिनल रुद्राक्ष मिलेंगे विथ सर्टिफिकेशन। और अगर आपको टेरो कार्ड रीडिंग करानी हो और अपने फ्यूचर के बारे में नॉलेज लेना हो तो कामिनी शाह एस्ट्रोलॉजर है, वो यहाँ पे एस्ट्रोलॉजी करती हैं।
આજે મહાશિવરાત્રિનો પર પર્વ અવસર પર હું તમને એક જાણકારી આપવા માગું છું. આપણે સેટેલાઇટમાં એક રુદ્રાક્ષની એક એક સારી એવી શોપ છે, જ્યાં કામિનીબેનનું એક સૌથી સારું ઓફિસ છે અને હું છેલ્લા પંદર વીસ વર્ષથી કામિનીબેનને સારી રીતે ઓળખું છું, એમનો કસ્ટમર છું, બરાબર. તો આપ બધાને નમ્ર વિનંતી છે કે આ શોપ ઉપર તમે આવો, વિઝિટ લો અને તમારું એસ્ટ્રોલોજીનું વર્ક કે કંઈ બી કામ હોય તમે એકવાર આવો અને અહીંયા વિઝિટ લો. Thank you.
Happy Shivratri, ओम नमः शिवाय। आज शिवरात्रि के पावन अवसर पर हम सब लोग हम सब लोग यहाँ पर इकट्ठा हुए हैं। शिव जी का अभिषेक चल रहा है और ये अवसर जो प्राप्त हो रहा है वो कामिनी दीदी की वजह से <laughs> हम सबको प्राप्त हो रहा है और हम सब बहुत ब्लेस्ड है। पूरे साल इनके पास आते हैं, कई सारे सारे मालाएं लेते हैं, का, काफ़ी सारे स्टोन्स लेते हैं और इनके आशीर्वाद से सब कुछ सब कुछ अच्छा ही होता है और आगे जाके भी अच्छा रहेगा, ये मुझे पता है, पर्सनल एक्सपीरियंस है मेरा, तो बहुत अच्छा लग रहा है। ये रुद्राक्ष की माला भी हम लोगों ने दो साल पहले यहाँ से ली थी। एक माला से भी इतना प्रोग्रेस हो रहा है कि मैं आपको बता नहीं सकती और मन की शांति बहुत मिलती है। कामिनी दीदी स्पेशल, जब भी आप आओ तब ऐसा नहीं है कि आप कुछ ले लेने के लिए आओ और आपको कुछ बोले, पर कुछ भी ना हो, कुछ भी हो, आपके पास अच्छे से बात करते हैं, बैठते हैं और अच्छे से आशीर्वाद देते हैं, जैसे सब कुछ अच्छा हो जाए। तो बहुत अच्छा अनुभव है। पिछले छः सात साल से हम लोग यहाँ पर आ रहे हैं और रेगुलर शिवरात्रि के दिन हमको ये अवसर मिलता है, हम शिव जी की पूजा करते हैं, अभिषेक करते हैं, बहुत अच्छा लग रहा है।
ઓમ નમઃ શિવાય.
અ, શિવાય રુદ્રાક્ષમાંથી મેં અ, રુ- રુદ્રાક્ષ લીધેલું હતું, તો એનાથી મને ઘણા ઘણા બધા ફાયદા થયા છે. એટલે મનને બી બહુ શાંતિ મળે છે અને કામમાં બી બહુ સફળતા મળે છે. એટલે રુદ્રાક્ષ બધાને ધારણ કરવું જોઈએ, એટલે ભોલેનાથ આપણા ઉપર રાજી થાય અને આપણા કામ બી સફળ થાય છે. એમાં એના માટે અ, ભોલેનાથને હું બહુ માન માનતો થઈ ગયો છું. એટલે રુદ્રાક્ષ બધાને ધારણ કરવું જોઈએ. Thank you.
ओम नमः शिवाय, हैप्पी शिवरात्रि टू एवरीवन। आज हमारे शिवाय रुद्राक्ष पे जोधपुर चार रास्ता पे जहाँ पर ये शॉप आई हुई है, वहाँ पर आए हैं हमारे प्यारे और सबके दुलारे जस्सी दादी। जस्सी दादी, आ, आपको यहाँ पर आकर कैसा लगा?
Thank you so much. તો ઓમ નમઃ શિવાય અને બધાને શિવરાત્રિ ઉપર બધાને શુભેચ્છા પાઠવું છું અને મને અત્યંત ખુશી થાય છે. આ મારી ફેવરિટ શોપ છે, હું બહુ માનું છું રુદ્રાક્ષને, જે ભગવાનને લગતી જે બધી વસ્તુ રાખે છે અત્યારે. એટલે હું તો કાયમિક ધોરણે એમની ગ્રાહક બની ગઈ છું. હવે મારે ક્યાંય જવાની જરૂર નથી. અને દુકાનનું નામ છે
શિવાય રુદ્રાક્ષ, કામિની કામિની બેન શાહ.
શિવાય રુદ્રાક્ષ, જો કામિનીબેન શાહ, અને જોધપુર ચાર રસ્તા આગળ આવ્યું છે. તો જરૂર એક મુલાકાત લેજો અને બહુ સરસ પૂજા કરી છે અને આવો સરસ અવસર મને માણવા મળ્યો. I am so happy. Happy Shivratri.
પાર્વતીપતે હર. યાદિકાની જવા પાણી પ્રખિલા પદે પદે.